સરગવામાં ખૂબ જ પ્રચુર માત્રામાં પૌષ્ટિક તત્વો રહેલા હોય છે અને સૌ કોઈ જાણે છે કે સરગવો ખાવો આપણા શરીર માટે કેટલો ઉપયોગી હોય છે, પણ બાળકોને સરગવો ખાવો પસંદ નથી હોતો. તો આજે હું તમારી સાથે સરળતાથી બની જાય અને નાનાથી લઈ મોટા સૌ કોઈને ભાવે તેવી સરગવાના સિંગની સંભારાની રેસીપી લઈને આવીશું. આ સરગવાના સિંગનો સંભારો ફક્ત 10 મિનિટમાં બની જાય છે, પણ એટલો સ્વાદિષ્ટ હોય છે કે તમે શાક કે દાળમાં નાખવાનું એને ભૂલી જશો અને રોજ તમે એને બનાવીને ખાઈ શકશો. અમારા ઘર આંગણે જ સરગવાનું ઝાડ છે, તો અમે રોજબરોજ એનામાંથી સરગવાની સિંગો ઉતારતા હોઈએ છીએ. તો મારી સિંગો તમે જોઈ શકો છો, કાચી અને કૂણી છે. તમે અહીંયા જાડી સિંગનો પણ ઉપયોગ કરી શકો છો. સિંગને મેં સારી રીતે પાણીથી ધોઈ લીધી છે અને ત્યારબાદ એનો પાછળનો જે ભાગ છે એ આપણે કાઢતા રહેશું એટલે આવી રીતે રેસાનો ભાગ એનામાંથી દૂર થશે. તો જેટલા રેસા નીકળે ને એને આપણે કાઢી નાખીશું. ત્યારબાદ આપણે આના ટુકડા કરી લઈશું. તો અડધી આંગળી જેટલા આપણે આવી રીતે ટુકડા કરી લેવાના છે, ના તો બહુ નાના, ના તો બહુ મોટા. હવે કટ કરતી વખતે પણ આવી રીતે રેસા નીકળે છે, તો જે નીકળે એને આપણે કાઢી લેવાના છે, વધારાના આપણે રેસા નહીં કાઢીએ. તો આ રીતે મેં બધી સિંગમાંથી ટુકડા કરી લીધા છે અને આપણા આ બધા ટુકડા તૈયાર થઈ ગયા છે. હવે કુકરમાં મેં 1.5 ગ્લાસ જેટલું પાણી મૂકી દીધું હતું, એની અંદર કાંઠું મૂક્યું છે અને ઉપર એક પ્લેટ મૂકી દીધી છે. તો અહીં સરગવાને આપણે સીધું નહીં બાફીએ, સીધું બાફીશું તો પાણીમાંના જે તત્વો છે એ નાશ પામે છે અને સાથે એ વધારે બફાઈ પણ જાય છે. તો આવી રીતે એક પ્લેટ મૂકીને આપણે વરાળથી બાફવાનો છે. લીડ કવર કરીને ફક્ત હાઈ ફ્લેમ ઉપર આપણે એની 2 વિસલ મારીશું. હવે સંભારો બનાવીએ છીએ તો સંભારો મરચાં વગર તો અધૂરો. તો આ રીતના જે મરચાંની ક્વોલિટી આવે છે, જે ના તો બહુ તીખા, જે ના તો બહુ મોડા હોય છે, એનો ઉપયોગ કર્યો છે. હવે એના 4 ટુકડા કરીને આપણે આવી રીતે મોટા ટુકડાઓમાં એને કટ કરી લઈશું. તો અહીં તમારી ઈચ્છા અનુસાર જેવું તીખું ખાવાનું પસંદ કરતા હો એવા મરચાંનો ઉપયોગ કરી શકો છો, પણ આ મરચાંનો સ્વાદ સંભારામાં ખૂબ જ સરસ આવે છે. તો હવે અહીંયા 3 મરચાં આપણે લીધા છે, એને આપણે કટ કરી લીધા છે. તીખાશ પ્રમાણે તમે અહીંયા મરચાંની ક્વોન્ટિટી પણ વધારીને ઘટાડી શકો છો. તો આ રીતે ઝીણી ઝીણી આપણે ચીરીઓ કરી લેવાની છે. 2 વિસલ આપણી અહીંયા વાગી ગઈ છે, તો હવે લીડ ખોલી લેશું. વધારાની વરાળ આપણે કાઢી લીધી છે. ત્યારબાદ આપણે એકવાર સરગવાને ચેક પણ કરી લેશું. તો 2 વિસલમાં પ્રોપર કૂક થઈ જાય છે, નથી ઓવરકૂક થતું કે નથી કાચો રહેતો. હવે આ પ્લેટને બહાર કાઢી લેશું અને જે વરાળનું પાણી હશે ને એને ચાળણીમાં નાખીને સ્ટ્રેન કરી લેશું. હવે વઘાર માટે મેં જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે, જેની અંદર 2 ટેબલ સ્પૂન જેટલું મગફળીનું તેલ લઈ લીધું છે. તેલ આવી ગયું છે એટલે 1 ટીસ્પૂન જેટલી રાઈ, હાફ ટીસ્પૂન જેટલું જીરું નાખીશું, 1/4 ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખીશું. અહીં વઘાર સારી રીતે તતડી ગયો છે એટલે આની અંદર મીઠા લીમડાના પાન નાખીશું. સાથે આની અંદર મેં 6થી 7 કળી લસણની લીધી છે, બારીક સમારીને એ નાખીશું. તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. બારીક ચોપ કરીને લેશો તો ખાતી વખતે પણ સરસ લાગશે.
હવે સહેજ કલર બદલાય ને ત્યાં સુધી આપણે સાતળીશું. તો અહીં તમે જોઈ શકો છો લસણનો કલર બદલાઈ ગયો છે, એટલે જે મરચાં આપણે સમારીને રાખ્યા હતા એ નાખી દઈશું. સાથે મિક્સ કરી લઈશું. અહીં મરચાંને એકદમ ગળાવી નથી નાખવાના, ફક્ત આપણે એકાદ મિનિટ સુધી જ સોતે કરીશું. ત્યારબાદ હવે મસાલાઓ કરી લઈશું. તો ગેસની ફ્લેમને મેં સ્લો કરી નાખી છે. હાફ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને 1 ટીસ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. ત્યારબાદ 1 ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર નાખીને બધી વસ્તુને મિક્સ કરી લઈશું. તો અહીં આપણો આ મસાલો તૈયાર થઈ ગયો છે. હવે આની અંદર આપણે સરગવો નાખી દઈશું અને એકદમ હળવા હાથેથી આપણે ફ્લિપ કરવાનું છે, જેથી સરગવો છે એ ભાંગી ન જાય, કારણ કે આપણી જે સ્ટીક છે ને એ કૂણી છે, તો બાફ્યા બાદ આ જે સ્ટીક છે વધારે સોફ્ટ થઈ જતી હોય છે. તો આખી આખી સ્ટીક હશે તો ખાવાની મજા પડશે. તો જોઈ શકો છો કે સારી રીતે મસાલો કોટ થઈ ગયો છે અને આ સંભારો એટલો ટેસ્ટી બને છે કે આરામથી એક તો બની જાય છે અને સાથે રોજ ખાશો તો આપણા શરીર માટે ગુણકારી જ છે. છેલ્લે આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે આપણે હાફ ટીસ્પૂન જેટલો ચાટ મસાલો નાખીશું. તો ચાટ મસાલેથી એકદમ ચટપટો સંભારો આપણો તૈયાર થાય છે. હવે જો ચાટ મસાલો ન હોય તો તમે શું ઉપયોગમાં લઈ શકો? તો એની જગ્યાએ તમે લીંબુના રસનો ઉપયોગ કરી શકો છો. હું અહીંયા લીંબુના રસને સ્કીપ કરી રહી છું. તો લીંબુનો રસ જ્યારે સંભારો તૈયાર થઈ જાય ત્યારે છેલ્લે જ નાખવાનું છે, એ વાતનું ધ્યાન રાખજો. અને જો થોડુંક ગળપણ પસંદ હોય તો તમે ગોળ કે ખડી સાકરનો ઉપયોગ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ સંભારો તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમે મારો વિડીયો કયા ગામ, કયા શહેર, કયા મેગા સિટીથી જોવો છો કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એ જાણીને મને ખૂબ જ આનંદ થાય છે કે મારો વિડીયો દેશના કયા ખૂણા સુધી પહોંચ્યો છે. ફ્રેન્ડ્સ, આજની અમારી રેસિપી તમને કેવી લાગી એ પણ કમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો. એકવાર આ રીતે જો sargvani recipe try ના કરી હોય તો ચોક્કસ તે કરજો. તો આજની મારી રેસિપી તમને ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવા વગર ન જજો. બાજુમાં આપેલી બેલ બટન જરૂરથી દબાવજો. ચાલો ફરી મળીશ, ત્યાં સુધી આવજો, બાય, ટેક કેર.